આજે જે ફાઇનલ મેચ હતી એમાં ભારત અને ન્યૂઝીલેન્ડની મેચની વચ્ચે ભારતનો ભવ્ય વિજય થયો છે, જેની ઉજવણી કરવા માટે ખૂબ બહોળી સંખ્યામાં લોકો આજે અત્યારે એકત્ર થયા છે. માંડવી ખાતે આપણે જોઈ શકીએ છીએ કે ઘણા બધા લોકો ભારતનો ધ્વજ લઈને આવ્યા છે, ફટાકડા ફોડે છે અને મીઠાઈ વહેંચીને એકબીજાને શુભેચ્છાઓ આપે છે. લોકોમાં ઘણો જ ઉત્સાહ છે અને આ ઉત્સવ ઉજવણીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને દરેક જગ્યાએ પોલીસના પોઈન્ટ મૂકવામાં આવેલા છે, ધાબા પોઈન્ટ પણ મૂકવામાં આવેલા છે, ડી પોઈન્ટ પણ મૂકવામાં આવેલા છે.
અત્યારે જે માહોલ જોઈ રહ્યા છો, સમગ્ર દેશની અંદર, વડોદરા શહેરની અંદર, ગુજરાતની અંદર, સમગ્ર જગ્યાએ 18 વર્ષ પછી આવો જે માહોલ જોવા મળે છે, ઇન્ડિયા વિન થઈ છે એની સામે, અને આ માહોલ જોવા મળે છે વડોદરા શહેરમાં નહીં પણ ભારતની અંદર તે તમામ જગ્યાએ આવી રીતે પબ્લિક રોડ પર ઉતરી ગઈ છે અને જગ્યાએ ભારત માતા કી જય ના ઝંડાના નારા લગાવી રહી છે અને ઠેર ઠેર નારા લગાવી રહી છે. બોલો ભારત માતા કી.